છેલ્લા લગભગ એક દોઢ મહિનાથી અમે હેલ્મેટ વાહન ચાલક અવશ્ય પહેરી અને મોટર ચલાવે તે રીતેની અમે જાગૃતિના કાર્યક્રમો કરેલા છે અને આજથી જ્યારે આઠ તારીખથી હેલમેટ પહેરીને અવશ્ય વાહન ચલાવું તે બાબતે અમે આજરોજ રાજકોટ શહેરમાં લગભગ અડતાલીસ જેટલા પોઈન્ટો ઉપર અમે ડ્રાઈવનું આયોજન કરેલું છે કે જેથી કરીને નાગરિકો પોતાનું ટુ વ્હીલર વાહન હેલ્મેટ સાથે પહેરે અને સુરક્ષિત ફરે મેં અગાઉ આપને તો હાલમાં જેટલા પણ એક્સિડન્ટો થાય છે એમાંથી જે ફેટલ એક્સિડન્ટો છે એમાં લગભગ પંચાવનથી સાહીઠ ટકા જેટલા ફેટલ એ ટુ વ્હીલરના ચાલકોના હોય છે જો ટુ વ્હીલર ચાલકોના જે આ પંચાવનથી સાહીઠ ટકા ફેટલ છે એમાંથી

એ ઓગણીસો અઠ્યાસીથી અમલમાં છે એની અમલવારી ક્યાંક ને ક્યાંક પચાસ રહેતી હશે અથવા ભરી રહી હશે એ વાત સાચી છે પરંતુ દિવસે ને દિવસે હવે વાહનો જે પ્રકારે વધી રહ્યા છે રોડ પર અને એના લીધે જે અકસ્માતોની સંખ્યા છે એ પણ વધી રહી છે અકસ્માતોમાં ફેટલ સંખ્યા પણ વધી રહી છે તો ત્યારે આપણી સજાગ નાગરિક તરીકે ફરજ છે કે એક વ્હીકલ રાઇડર તરીકે આપણે તકેદારીના તમામ પગલાંઓ લેવા જોઈએ ફોર વ્હીલરનો અકસ્માત થાય તો કદાચ વ્યક્તિને ફેટલ ઇન્જરી થવાની શક્યતાઓ પ્રમાણમાં ઓછી હોય છે પરંતુ જ્યારે ટુ વ્હીલરનો અકસ્માત થાય વાહન ઇવન સ્લીપ પણ થઈ જાય અને આપણે એવા ઘણા દાખલા જોયા છે કે વ્યક્તિઓ પડે તો નાની મોટી ઈજાઓ સાથે હેડ ઇન્જરી જેવી ગંભીર ઈજાઓ થતી હોય છે હેડ ઇન્જરી થાય અંદર હેમરેજ થાય ત્યારે માણસની બચવાની શક્યતાઓ ઘણીવાર નહીવત રહેતી હોય છે ને આપણે એમાં આવા કિસ્સાઓમાં જીવ ગુમાવતા પણ જોયા છે એટલે વિવિધ સમયે નામદાર કોર્ટમાં આની પિટિશનો થતી આવી છે જાહેર રીતની અરજીઓ જે લોકો જાગૃત નાગરિકો છે સમય સમયાંતરે આવી અરજીઓ નામદાર કોર્ટમાં કરતા હોય છે કે સાહેબ આ પ્રકારનું પાલન થાય તો આવી ઘટનાઓ ઘટે એમ છે અને એના લીધે હવે નામદાર કોર્ટ પણ સજાગ થઈ છે તંત્ર પણ સજાગ થયું છે એટલે દરેક જગ્યાએ અત્યારે તંત્ર જે છે એ નાગરિકોને સતત સજાગ કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે કે જે કાયદામાં લખેલું છે એનું આપણે પાલન કરીએ અને પાલન કરીએ એટલે ઓવરઓલ જે લોકોનો જે આપણે જાહેર એનો જીવ બચાવવાની સંખ્યા છે એ વધી શકે અને સલામત ટ્રાફિક સલામત સવારી આપણે થાય આપણે ઘરેથી કામ પર નીકળીએ બહારથી નીકળીએ અને ઘરે પરત જઈએ આપણા ફેમિલી માટે આપણે સહી સલામત પરત પહોંચીએ એના માટે ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય જે સલામતીના ધારાધોરણ છે એને આપણે અપનાવીએ આ જ નિયમની વાત છે આપણા રાજકોટ શહેરમાં એ અમલવારી આપણે આજથી ચાલુ કરી છે આપણે જોઈ રહ્યા છીએ રોડ પર કે ઘણા સજાગ નાગરિકોએ હેલ્મેટ પહેરવાનું શરૂ પણ કરી દીધું છે મને એ પણ વિશ્વાસ છે કે આ એક દિવસનો કાર્યક્રમ નથી લોકોમાં જેમ જેમ અવેરનેસ આવશે એમ એની સંખ્યા વધશે આજે દસ ટકા હશે છ મહિનામાં એ ફોલો કરનારની સંખ્યા વીસ ટકાએ પહોંચશે પછી ત્રીસ ટકાએ પહોંચશે અને એવો પણ સમય આવશે કે લગભગ રાજ્યના આપણા શહેરના તમામ નાગરિકો આ નિયમ જે છે હેલ્મેટના સુખાકારી નિયમ એનું પાલન કરતો થઈ જશે એવો મને પૂરો વિશ્વાસ એ આમ તો કાયદો તો એવું જ કહે છે કે આગળના રાઇડર અને સહરાઈડર એ બંને માટે હેલ્મેટ ફરજિયાત છે બેની વચ્ચે નાનું બાળક હશે તો એના માટે જરૂર નથી પણ આગળ કોઈ પુરુષ કે સ્ત્રી ચલાવી રહ્યા છે પાછળ બાર વર્ષ પંદર વર્ષ સુધીનું બાળક જે સામાન્ય રીતે સ્કૂલમાં જઈ શકે એવું હોય તો એના માટે પણ હેલ્મેટ ફરજિયાત છે એમાં ડરવાનો કોઈ પ્રશ્ન નથી આ એક આદતની વસ્તુ છે આપણે કોઈ પણ રમત જોઈએ છે કે આપણે શેરીમાં ક્રિકેટ રમતા હોય તો એમાં હેલ્મેટ નથી પહેરતા પણ ઇન્ટરનેશનલ મેચો તમે જોઈ જુઓ એમાં ક્રિકેટરો પણ સાવચેતીના ભાગરૂપે હેલ્મેટ તો પહેરે જ છે તો આ સાવચેતી માટેની આદત નાખવાની વાત છે એમાં ક્યાંય બીવાની જરૂર નથી કોઈ એવું માનવાની જરૂર નથી કે આ ડિસ્કમ્ફર્ટ ફીલ થાય એ થોડોક ટાઈમ હોય થોડોક ટાઈમ આપણે આદત આવી જ જાય હેલ્મેટ વિરોધી સમિતિ કહી રહી છે એ સમિતિનો અધિકાર છે એ નાગરિકોની બની સમિતિ છે એમને વિરોધ કરવાનો અધિકાર છે હું તો એટલું જ કહીશ કે સમિતિ પોતે પણ પાંચસો રૂપિયા તો લેવાની જ છે તો અમારી પાસે સમાધાન શુલ્ક પણ પાંચસો રૂપિયાનું છે આપ કદાચ કોઈ પણ કારણ સમજો સાતમાનો કે હેલ્મેટ વગર નીકળ્યા છો તો પોલીસ પાસે સમાધાન શુલ્ક પણ પાંચસો રૂપિયાનું છે તો આપ ત્યાં ભરીને જ કેસ પૂરો કરી શકો છો સમા આપણી સમિતિ એમ કહે છે અમે પાંચસો રૂપિયામાં તમારો કેસ કરીશું પાંચસો રૂપિયા એ પણ માંગી રહ્યા છે તો બેટર છે કે આપ સમાધાન શુદ્ધ ભરીને ત્યાં જ પૂરું કર દો તો આપને સમાધાન સમિતિને હેલ્પ લેવાની જરૂર નહીં પડે લોકો કહી રહ્યા છે છે કે એના કરતાં લોકોને પોલીસ હેલ્મેટ તો તો આપ મીડિયાના માધ્યમથી માધ્યમથી જણાવીશ કે આપને કદાચ ખ્યાલ હશે કે પોલીસે ઘણા દાતાઓની મદદથી લગભગ લગભગ રાજકોટ સિટીમાં ત્રણ હજારથી પણ વધુ હેલ્મેટ સ્પોન્સર કર્યા છે અલગ અલગ જગ્યાની વહેંચણી પણ કરેલ છે અને અમે હજુ પણ પ્રયત્ન કરી રહ્યા છીએ કે અમને સારા સ્પોન્સર મળશે તો અમે હજી પણ હેલ્મેટ આપવાના છીએ હેલ્મેટ ખૂબ સારી સંખ્યામાં આપણે વેચ્યા પણ છે અવેરનેસના ભાગરૂપે